હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બનાવ્યો છે માંડવીનો સિંગ પાક, જે લગભગ બધા ઘરમાં બનતો જ હોય છે, પણ આજે અમે એક અલગ રીતે બનાવ્યો છે. તો ચાલો છેલ્લે સુધી રેસીપી જોજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી તમને કાઠિયાવાડની આવી અનેક અવનવી વાનગીઓની રેસીપીનો વીડિયો જોવા મળે. તો વીડિયો ગમે તો લાઇક અને શેર પણ કરી દેજો. તો રેસીપી સૌપ્રથમ શરૂ કરીએ તો માંડવીના દાણા આપણે શેકવાના છે. તો માંડવીના દાણાને તમે કોઈ પણ લોઢીમાં કે નોનસ્ટિક કડાઈમાં કે તવી પર શેકી શકો છો. તો આપણે માંડવીના દાણા લઈ લીધા છે અને તેને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર શેકી લેવાના છે. માંડવી પાક તો લગભગ બધા ઘરમાં બનતો હશે, પણ આ એક અલગ રીતનો માંડવી પાક છે. તો આમાં અલગ શું છે તે આપણે આગળ જોશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને બહારથી તમે જે ભેળસેળવાળી મીઠાઈઓને ખાતા હોય એવું ખાવું એના કરતાં ક્યાંય સારું છે કે તમે આવો માંડવી પાક કે આવી મીઠાઈ ઘરે બનાવીને ખાઓ. અને જો તમે પણ કાઠિયાવાડની આવી અવનવી રેસીપીઓ જોવાનો અને ખાવાનો શોખ રાખતા હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો. અને તમારે આવી બીજી કોઈ પણ કાઠિયાવાડની રેસીપી જોવી હોય તો કમેન્ટ કરીને જણાવજો, અમે એનો વીડિયો પણ જરૂરથી બનાવશું. આપણા દાણાની ફોતરી ઉખડી જાય એવા થાય ત્યાં સુધી આપણે તેને શેકાવા દેવાના છે. હવે દાણા શેકાઈ ગયા છે તો ગેસને બંધ કરી લઈએ અને તેને થોડા ઠંડા થવા દઈએ. હવે ઠંડા થાય ત્યારબાદ આપણે તેને મિક્સરમાં નાખી અને ક્રશ કરી લેવાના છે. તો બધા જે માંડવી પાક બનાવતા હોય એ ફોતરા કાઢી અને બનાવતા હોય છે. આજે અમે જે નવી ટ્રાય કરી છે તે ફોતરાવાળો માંડવી પાક બનાવવાની ટ્રાય કરી છે. તો હવે મિક્સરના માં દાણા નાખી અને આપણે તેનો ભૂકો કરી લઈએ. આ રીતે મિક્સર ચલાવી અને આપણે તેનો ભૂકો કરી લઈએ. દાણાનો ભૂકો થઈ ગયો છે તો આપણે તેને કાઢી લઈએ.
હવે આપણે એક કડાઈમાં ખાંડની ચાસણી લેવા માટે મૂકશું. તો આપણે એક વાટકો જેટલી ખાંડ નાખી છે અને તેનાથી થોડું ઓછું પાણી એડ કર્યું છે. પછી આપણે તેને સતત હલાવતા રહીશું અને ચાસણી આવે ત્યાં સુધી તેને થવા દેશું. આપણી ખાંડ ઓગળી ગઈ છે અને ચાસણી આવી ગઈ છે, તો તેને આ રીતે ચેક કરી લઈએ. માંડવી પાકમાં એક તારની ચાસણી લેવાની હોય છે, એટલે તમારી ચાસણી આવી જાય ત્યારબાદ ચેક કરીને જોઈ લેવું. હવે આપણી ચાસણી આવી ગઈ છે, તો આપણે તેમાં આપણો જે માંડવીનો ભૂકો છે તેને એડ કરી દઈએ અને પછી સતત હલાવતા રહીએ.
આમાં જરીક તેલ સોંપડી દો ને.
તે થોડુંક ઘટ થાય ત્યાં સુધી તેને હલાવતા રહેવાનું છે.
મને ન હેઠે લઈ લે.
તો તૈયાર છે આપણો માંડવી પાક. માંડવી પાક બનીને તૈયાર થઈ ગયો છે અને આ એક નવીન ટ્રાય કરી છે ફોતરાવાળો માંડવી પાક બનાવવાની. તો તમે પણ જરૂર ટ્રાય કરજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો. અને ગાર્નિશિંગ માટે કોઈ ડ્રાયફ્રૂટ્સ નથી નાખ્યા, પણ માંડવીના દાણા જ નાખ્યા છે.